ડીસાના હાજર સમાન માનવામાં આવતા ગાંધી ચોક અને શ્રીરામ ચોક વિસ્તારમાં આડેધડ કરવામાં આવતા ગેરકાયદેસર વાહનોના પાર્કિંગથી સ્થાનિક લોકો અને વેપારીઓ પરેશાન થઈ ગયા છે અને અહીં થતા ગેરકાયદેસર પાર્કિંગને દૂર કરવાની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ડીસા શહેરના શ્રીરામ ચોક અને ગાંધી ચોક વિસ્તારના રહીશોની સાથે સાથે અહીંના વેપારીઓ પણ અહીં થતા ગેરકાયદેસર વાહનોના પાર્કિંગથી પરેશાન થઈ ઉઠ્યા છે. આ વિસ્તાર શહેરનો હાજર સમાન વિસ્તાર છે અને દિવસ દરમિયાન અહીં હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે, પરંતુ અહીં ગેરકાયદેસર રીતે પાર્ક કરવામાં આવતા વાહનોને લઈ સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. અહીં પાર્ક કરવામાં આવતા ગેરકાયદેસર વાહન પાર્કિંગથી અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી અને તે સમયે એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ ગેરકાયદેસર રીતે પાર્ક કરવામાં આવેલા વાહનોને લીધે એમ્બ્યુલન્સ પહોંચી ન શકતા લોકોએ મહિલાને તેડીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી હતી. આ વિસ્તારના રહીશો અહીં ગેરકાયદેસર રીતે વાહનોનું પાર્કિંગ કરતા વાહન ચાલકોને કંઈ કહેવા જાય ત્યારે વાહન ચાલકો પણ ઉદ્ધાઈ પર ઉતરી આવતા હોય છે, જેથી પરેશાન થયેલા લોકોએ માંગ કરી છે કે આ વિસ્તારમાં થતા ગેરકાયદેસર પાર્કિંગને બંધ કરાવે.
નિલેશભાઈ સોની, ગાંધી ચોકની બાજુમાં રામ ચોકની અંદર જ્યાં ખરેખર પાર્કિંગની કોઈ વ્યવસ્થા છે નહીં અને ગામડાથી ઘણા બધા લોકો અહીંયા આવે છે અને ગમે ત્યાં ખરીદી કરતા હોય છે, પણ આ એક જણે પોઈન્ટ ને પાર્કિંગનું એમ આ જગ્યા પાર્કિંગ કરી નાખે, જેના કારણે અહીંયા રહેઠાણમાં જે લોકો રહે છે અને દુકાનદારો છે એ લોકોની દુકાન પાસે ધારો કે ગ્રાહક ન આવ્યા હોય અને બીજે ક્યાં આવે તો પણ આ જગ્યા ઉપર એ લોકો પાર્કિંગ કરી નાખે છે. એટલે પોલીસ ખાતાને અને આ વિભાગમાં જે પણ હોય એમને મારી નમ્ર અપીલ છે કે તાત્કાલિક આ જગ્યા ઉપર જે પાર્કિંગ કરે છે એ પાર્કિંગ માટેની કાં તો વ્યવસ્થા કરે અને કાં તો પછી અહીંયા પાર્કિંગ ન કરવા, જેથી કરીને અહીંયા જે લોકો રહે છે એ લોકોને મુશ્કેલી અને નડતર દૂર થાય. તો મારી ખાસ ગુજારિશ છે કે તાત્કાલિક આના વિશે પગલાં લેવામાં આવે.
આ સમસ્યા કેટલા ટાઈમથી છે?
આ સમસ્યા છેલ્લા એક વર્ષથી છે અહીંયા. આની પહેલા હતી પણ થોડી ઓછી સમસ્યા હતી. હાલના સમયની અંદર ખૂબ જ સમસ્યા વધી ગઈ છે, કારણ કે ચાલવાનો રસ્તો પણ મુશ્કેલીથી બનતો હોય છે. દુકાનદારોને બાઇક અથવા સાધન કાઢવા હોય તો પણ પાર્કિંગ એ રીતે કરી નાખતા હોય જેથી કરીને સાધન નીકળતા નથી. એટલે બહુ મોટી સમસ્યા છે. આનું નિરાકરણ તાત્કાલિક લાવવામાં આવે એવી મારી નમ્ર અપીલ છે.
આ રામચોકમાં જેમ તેમ બધા ગાડીઓ મળીને જતા રહે છે, એટલે પોલીસ સાહેબને નમ્ર વિનંતી છે કે આનો કોઈ નિકાલ લાવે અથવા કોઈ દંડ કરે તો એનો છે નિયમિત રીતે એનું થાય, પાલન થાય તો ઠીક રહે. એમાં અવર જવર બહુ મુશ્કેલ પડે છે લોકોને.
આ સમસ્યા કેટલા ટાઈમથી છે?
આ તો કાયમ માટેનું છે.
એટલે આનું પાર્કિંગ સ્થળ બીજે બનાવે.
પોલીસને
આનું કોઈ પાર્કિંગ સ્થળ કરે નકર તો પોલીસ પોઈન્ટ હોય મૂકે.
હા,
પોલીસ સ્ટેશનમાં કોઈ વાર જાણ કરી તમે?
કેટલી વાર આ લોકોએ કીધેલું છે વાસ વાળે પેલા.
આ પોલીસ વાળા અહીંયા ટ્રાફિક અહીંયા આવે છે, ગાંધી ચોકમાં ઉભા રહે છે, દેખીને જતા રહે છે.
હા.
બરાબર છે. અહીંયા રેડા પેલા શું કે શેરડી વાળાને ત્યાં ઉભા રહે છે.
શ્રી રામ ચોકમાં અમારે ઘરની આગળ બધી ગાડી ઊભી રહે છે. હવે કાલે અમારા બેન બીમાર હતા, એ ચાલી શકતા નથી, તો એ એમને દવાખાને લઈ જવા કેવી રીતે? અહીંયા કોઈ રિક્ષા આવી જ ના શકે. તો રિક્ષા આવે ત્યારે એમને બેસાડે ને ઉપાડીને બેસાડે કે એક માણસ કેવી રીતે સંભાળી શકે? હે, અને કોઈ કોઈ ગાડી બોલાવી હોય તો આવે કેવી રીતે? અહીંયા અહીં એક પણ તમે ગાડી દેખો, આ દેખો, આ તમામ ભરેલું છે અને આ થાંભલાના લીધે આ આ બધી ગાડીઓ વચ્ચે ઊભી રહે છે, બરાબર છે? તો અહીંયા એક બોર્ડ મારવામાં આવે કે અહીંયા કોઈ ગાડી પાર્કિંગ કરવી નહીં અને એમને દંડ કરો. અને અહીંયા દરેક ગાડીઓને એમને પેલા લોક લગાડે અને પોલીસને જે ખાતું છે, ભાઈ અહીંયા બોર્ડ આ છે એના માટે અહીંયા કેમેરા લગાવે છે તમે, બરાબર છે? તો તમને હાથ જોડીને વિનંતી છે સાહેબ કે આ કંઈ કરો, કંઈ કાર્યવાહી. આ તમે દેખો અહીંથી આ ચાર રસ્તાથી અહીંયા સુધી દેખો તમે કંઈ, બરાબર છે?
આ સમસ્યા
સિઝન છે, બરાબર છે, પણ તમે બહારથી ગાડીઓ આવે છે એમને કંઈ અહીંયા બોર્ડ એવું મારો કે અહીંયા પછી ગાડી પાર્ક કરવાની નથી અને પશુ બજાર પાસે છે તમારું પાર્કિંગ સ્થળ છે, આ રસાલા બજાર છે કે કોઈ મોટો મેદાન છે ત્યાં રાખો, બરાબર છે? અહીંયા પબ્લિક અહીંયા લેડીસો, હવે લેડીઝ ઘરે હોય, આપણે આપણે બહાર જઈએ, લેડીઝ ઘરે અહીંયા અહીંયા તો આડું રાખીએ, ગાય ગાય કૂતરા ઘરમાં આવી જાય છે અહીંયા, હે તો આડું રાખીએ તો ગાડી આવીને ઊભી રહે છે અને કોઈ અહીંયા માણસો બોલવાવાળા છે જ નહીં.
સરકાર પાસે શું માંગ છે તમારી?
હે,
સરકારની પાસે શું માંગ છે તમારી?
માંગ એ છે કે અહીંયા આ પાર્કિંગ ના થાય, બસ આ ખાલી આમાં આખું અહીંયા એક પણ ગાડી રહેતી નથી, બરાબર? અને આટલું બધું મેદાન ભરી નાખ્યું છે અહીંયા.